તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે tet વનની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે એવું tet one special શૈક્ષણિક વર્ગ વ્યવહારને લગતા અગત્યના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ, જે તમને આવનારી tet વનની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે એક શિક્ષકને જણાય છે કે વર્ગમાં સૌથી વધુ અને સૌથી ઓછા ગુણમાં ઘણો તફાવત છે, તો શિક્ષકને ભણતરના સ્તરમાં ભિન્નતાઓનો ખ્યાલ આપવા મદદ કરશે. તો આમાં જવાબ આવશે મિત્રો તે પ્રમાણિત વિચલન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ગમાં વિદ્યાર્થીઓ ધ્યાન આપે તે માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો મિત્રો, આમાં જવાબ આવશે શિક્ષકે છે વિષય વસ્તુ ઉપર સંપૂર્ણ પ્રભુત્વ રાખવું જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે તમારા ધ્યાનમાં આવે છે કે તમારા તમારા વિદ્યાર્થીઓને એક વિરામના સમય દરમિયાન અન્ય બાળકો પર દાદાગીરી કરે છે, આ બાળકોના આ વર્તનને તમે કેવી રીતે સુધારશો? તો આમાં જવાબ આવશે મિત્રો, તમે તેને સલાહ સૂચન આપશો અને તેના માતા પિતા છે તેનો સ્વભાવ બદલવા મદદ કરવા માટે પણ કહેશો. આગળનો પ્રશ્ન છે કે બાળકોની અધ્યયન નિષ્પત્તિમાં સુધાર લાવી શકાય જો મા બાપને ખાલી જગ્યા. તો આમાં જવાબ આવશે મિત્રો, વારંવાર શિક્ષક સાથે અભ્યાસ બાબતે ચર્ચા કરવા સમજાવી શકાય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓ તેમને શીખવવાની ક્ષમતા વૈદિક ભિન્નતા પ્રદર્શિત કરે તેથી એક શિક્ષકે શું કરવું જોઈએ? તો જવાબ આવશે ભણતરના અનુભવોમાં વિવિધતા પૂરી પાડવી જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, જો એક વિદ્યાર્થી સમૂહમાં રહેવાનું ના પસંદ કરતો જણાય અથવા તો તે અન્ય વિદ્યાર્થીઓ સાથે ન ભણતો હોય તો તે વિદ્યાર્થીને શું કરવું જોઈએ?
તો જવાબ આવશે મિત્રો આમાં જૂથ પ્રવૃત્તિમાં છે ભાગ લેવા છે તેને ફરજ પાડવી જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે તમે તમારા વર્ગમાં તમારા વિદ્યાર્થીઓના અધ્યયન સ્તરો સુધારવા માટે સંશોધન કરવા ઈચ્છો છો તો તમારું પ્રથમ પગલું શું રહેશે? તો આમાં જવાબ આવશે મિત્રો, સમસ્યા શું છે તે જાણવાનું રહેશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓમાં સહયોગની ભાવનાનો વિકાસ કેવી રીતે કરશો? તો જવાબ આવશે આમાં વિદ્યાર્થીઓને છે તે સમૂહ કાર્યનો અવસર આપશો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે માઇક્રો ટીચિંગ એ ખાલી જગ્યા. તો જવાબ આવશે મિત્રો, તે એક તાલીમી પ્રયુક્તિ રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વધારે સફળ ત્યારે થશે જો ચર્ચાનો વિષય ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિદ્યાર્થીઓને અગાઉથી બતાવવામાં આવ્યું હશે આ ચર્ચાનો વિષય, ત્યાર તો જ આ છે ચર્ચા છે તે વધારે સફળ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓને મનોરંજન કાર્યક્રમ યોજવાની ઈચ્છા છે તો શિક્ષક તરીકે તમે શું કરશો? તો જવાબ આવશે મિત્રો, તો તેઓને યોગ્ય કાર્યક્રમ કરવામાં મદદ કરીશ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રાથમિક કક્ષાએ વિદ્યાર્થીઓને શીખવવા સંબંધી સમસ્યાઓના નિરાકરણ માટે સર્વશ્રેષ્ઠ પ્રક્રિયા કઈ છે? તો જવાબ આવશે વિદ્યાર્થીઓને ક્ષમતાઓ અને યોગ્યતા રૂપે વિવિધ શિક્ષક પ્રણાલીઓનો અમલ કરાવવો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે એક શિક્ષક એવું અનુભવે છે કે તેના વિદ્યાર્થીઓ તેના અધ્યયન કાર્યથી સંતુષ્ટ નથી, તો આવી પરિસ્થિતિમાં શિક્ષકે શું કરવું જોઈએ? તો જવાબ આવશે તેણે જાતે રિફ્રેશ કોર્સ કરવો જોઈએ, જેથી તે પોતાના અધ્યયન કાર્યક્રમમાં સુધારો લાવી શકે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શિક્ષક વિદ્યાર્થીઓ વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ? તો જવાબ આવશે મિત્રો, વિદ્યાર્થીઓનો સંપૂર્ણ વિકાસને પોષક હોવો જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
તો જવાબ આવશે મિત્રો, વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની ચિંતન શક્તિનો વિકાસ કરવાનો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો શિક્ષક સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કરી શકે છે જાતે જો તે ખાલી જગ્યા. તો જવાબ આવશે પોતાની જો જવાબદારી ઈમાનદારીપૂર્વક વહન કરે તો શિક્ષક મિત્રો છે સમાજમાં મહત્વપૂર્ણ જે છે સ્થાન પ્રાપ્ત કરી શકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે શિક્ષક વિદ્યાર્થીઓમાં સારા મૂલ્યોની સ્થાપના કરી શકે છે કારણ કે, તો મિત્રો કારણ કે પછી જવાબ આપવાનો છે. તો જવાબ આવશે કે તેમની વાતથી વિદ્યાર્થીઓને જે પ્રેરણા મળતી હોય છે તેના કારણે છે શિક્ષક છે મિત્રો વિદ્યાર્થીઓમાં સારા મૂલ્યોની સ્થાપના કરી શકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ગખંડમાં શિસ્ત જાળવવાનો પ્રભાવિત ઉપાય છે કે, તો જવાબ આવશે મિત્રો શિક્ષણ કાર્ય રસપ્રદ હશે તો અસ્થિય આપોઆપ રદ થઈ જશે. એટલે કે જો જે શિક્ષણનું જે કાર્ય છે તે રસપ્રદ હશે તો તમને છે ક્લાસમાં છે શિસ્ત જોવા અવશ્ય મળવાનો છે. તો આ તેનો જવાબ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓમાં સહકારની ભાવનાનો વિકાસ કરવા આપ શું કરશો? તો જવાબ આવશે સમૂહ કાર્ય કરાવશો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શિક્ષકે વર્ગ વ્યવહારને અસરકારક બનાવવા માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે મિત્રો એકમની પૂર્વ તૈયારી કરી વર્ગમાં છે જવું જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો વર્ગખંડમાં થતો ઘોંઘાટ એ શું સૂચવે છે? તો જવાબ આવશે તે અસરકારક વર્ગ વ્યવહારનો અભાવ છે તે સૂચવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એ એ આદર્શ વિદ્યાર્થી છે કે જે ખાલી જગ્યા. તો જવાબ આવશે જે સંકલ્પના સ્પષ્ટીકરણ માટે શિક્ષકને પ્રશ્ન પૂછે છે તેને આદર્શ વિદ્યાર્થી કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અસરકારક અધ્યયન માટે અત્યંત આવશ્યક ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો પ્રત્યયન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓમાં જ્યારે કોઈ સંકલ્પનાની સ્પષ્ટતા ન થઈ શકે ન થઈ શક ન થઈ હોય ત્યારે ખાલી જગ્યા. તો જવાબ આવશે સંકલ્પનાને ધ્યાને લઈ પ્રવૃત્તિ યોજવી જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એક સક્ષમ શિક્ષક તે જ છે કે જે ખાલી જગ્યા.
તો જવાબ આવશે વિદ્યાર્થીઓમાં વિષય પ્રત્યે રસ જગાવે તેને જ એક સક્ષમ શિક્ષક તરીકે જે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શીખવા માટે શું મહત્વનો છે? તો જવાબ આવશે શીખવાની મહેચ્છા મહત્વપૂર્ણ રહેલી છે. ત્યારબાદ વર્ગખંડમાં પ્રત્યેક પ્રત્યેક માટે અત્યંત શક્તિશાળી અવરોધક શું છે? તો જવાબ આવશે વર્ગખંડમાં જે ઘોંઘાટ હોય છે તે પ્રત્યેક માટે છે અત્યંત શક્તિશાળી અવરોધક રહેલું હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કિશોર અવસ્થામાં વિદ્યાર્થીઓ સામાન્ય રીતે સૌથી વધારે કઈ સમસ્યાનો સામનો કરે છે? તો જવાબ આવશે સાથી વિદ્યાર્થીઓની સ્વકૃતિની જરૂરિયાત સંબંધિત. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એક શિક્ષકે ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે વિદ્યાર્થીઓને ખાલી જગ્યા આપે છે. તો જવાબ આવશે અધ્યયનના પ્રત્યેક તબક્કે ચકાસતા રહેવું જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રાધિકાને ચિત્રકળામાં ખૂબ જ રસ છે, તો તે તેમાં તેની ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છે છે, જે તમે શું સલાહ આપશો? તો જવાબ આવશે તેની આકાંક્ષા પૂર્ણ કરવા માટે ચિત્રકળામાં સખત મહેનત કરવાની છે તે સલાહ આપવાની રહેશે.